જય માતાજી મિત્રો, આજે આપણે ગિરનારની પરિક્રમા ક્યારથી શરૂ થવાની છે અને શું શું સાવચેતી રાખવાની છે તેની માહિતી આપણે આજના વિડીયોમાં આપવાના છે. ધરતી પરનું સ્વર્ગ ગણાતું એવું ગિરનાર પર્વત પર પરિક્રમા શરૂ થવાની છે. આ મિત્રો, આગળ વિડીયોમાં જોઈ શકાય છે કે બેઠક દ્વારા જણાવવામાં આવ્યું છે.
હતી, જ્યાં બેઠકમાં આ વર્ષે પાંચ દિવસને બદલે માત્ર ચાર દિવસની જ પરિક્રમા રહેશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. ગિરનારની લીલી પરિક્રમાના સુચારુ આયોજન માટે વહીવટીતંત્ર, સાધુ સંતો, ઉતારા મંડળ અને એનજીઓ સાથે કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. જો કે આ વખતે પારસનો ક્ષય હોવાથી પરિક્રમા સત્તાવાર રીતે ક્યારે શરૂ કરવી તે અંગે વિડંબણાઓ હતી, પરંતુ આજે તંત્ર દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી કે તારીખ બે નવેમ્બરની રાત્રિના બાર કલાકથી પરિક્રમાનો પ્રારંભ થશે અને પાંચ નવેમ્બરના રોજ પરિક્રમા પૂર્ણ થશે. સાથે જંગલ દૂષિત ન થાય તે માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્લાસ્ટિક પ્રતિબંધની કડક અમલવારી કરવામાં આવશે. હાલ વનતંત્ર દ્વારા જંગલના એટલે કે પરિક્રમા રૂટ પરના રસ્તાઓનું રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે.
આ મિત્રો, આગળ વિડીયોમાં જોયું તેમ બીજી તારીખથી ગિરનારની પરિક્રમા શરૂ થવાની છે અને તે પાંચ તારીખ સુધી રહેવાની છે, જે માત્ર ચાર દિવસ માટે રહેશે. આ મિત્રો, ધરતી પરનું સ્વર્ગ એવું Girnar Parvat દાદા દત્તાત્રેયનું મહારાજનું મંદિર આવેલું છે. આ મિત્રો, જ્યારે પણ તમે અહીંયા જાઓ ત્યારે ખૂબ સાવચેતીપૂર્વક ત્યાં જવું. જય માતાજી મિત્રો.